Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, આજે તારીખ દસ જૂનને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ. બસો પચાસ ગુણી જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સરખા સમાડે બાપ.
ચાર હજાર ને ત્રીસ રૂપિયા સુપરમાલ, દાણો સારો.
આના છત્રી છત્રી નમસ્કાર પારસ સારું સરખા હાલ છત્રીઓ પાંત્રીઓ પાંત્રીઓ હાલ પાંત્રીઓ પાંત્રીઓ પાંચ પંદર ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પંદર સાઠ પાંત્રીસ છત્રીઓ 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 એક બે એક.
તું આવી ગયો મેં તારો ખબર.
હવે તારે આમાં અભ્યાસ ન કરવાનો હોય.
તારા તારા માથે બે શેરમાં.
એક થયું હાલ બે ચારસો અઢાર બાવીસ બાવીસ છત્રી બાવીસ
છત્રીસો ને બાવીસ રૂપિયા મીડિયમ માલ.
આના સાડત્રીસ સાડત્રીસ હાલ બે ચારસો ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ આડત્રીસ બે ચારસો અઢાર બાવીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન પચાસ આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંશી એકાશી બે ઓગણચાલીસ હાલી બે ચારસો અઢાર બાવીસ ચાલીસ પચાસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ ઓગણચાલીસ સાઠ ગોપાલ ભાઈ ગોપાલ
ત્રણ હજાર નવસો ને સાહીઠ રૂપિયા સુપરમાલ.
આડત્રીસ આડત્રીસ હાલ મોટિયા આડત્રીસ પચાસ બે ચારસો ચાલીસ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંશી એકાશી બે ને ઓગણચાલીસ બે ચારસો અઢાર વીસ બે ઓગણચાલીસ વીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ
હાલો હાલો ભરતભાઈ. પાણી કેમ ન આવ્યું?
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા દાણો સારો મીડિયમ સુપરમાલ.
એંશી એકાશી બે નેવું એકાણું બાણું ઓગણચાલીસ ઓગણચાલીસ બે છસો અઢાર અઢાર વીસ બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે ને સોગડો બે ત્રણ ચાર હજાર બે ચારસો સત્તર અઢાર વીસ બાવીસ છવ્વીસ છવ્વીસ ચાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ કરો એમાં પાંચ ચાર બત્રીસ
ચાર હજાર ને બત્રીસ રૂપિયા સુપરમાલ.
ત્રણ હજાર એને પૂછ પૂછ હાલે ભરતભાઈ બે હજાર સો ચાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર ઓગણચાલીસ બોતેર તોતેર કયો. તોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર, ચુમ્મોતેર. શ્યામ. શ્યામ ભાઈ. હાલે હજાર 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 જોતો વીર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ
આનો બાસ્કુ લઈ લીધો.
ત્રણ હજાર નવસો ને ચુમ્મોતેર રૂપિયા સુપરમાલ અમુક જાખરી સાથે.
આવું આવું લઈએ પણ મેં લીધું આવું બાસ્કુ લીધું.
ક્યાં લીધું? એ નતા ભાઈ, આ નતો બધા બધા નાઈટ પાંચ સિત્તેર પંચોતેર એંશી બે આડત્રીસ બે છસો અઢાર વીસ બાવીસ બાવીસ
એટલે કેવું છે?
ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ અડતાલીસ
આ બોલ આવે. નો આવી ભલે આપણે નો.
ત્રણ હજાર આઠસો ને અડતાલીસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
પચાસ પચાસ. અરે ભરતું હરી આડત્રીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી એકાસી બે ઓગણચાળીસ અક્ષય ઓગણચાળીસ બે છસો અઢાર બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 ભાઈ પચાસ ભરતું હરી
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા માલ સારો અમુક ડાકરી સાથે.
આડત્રીસ આડત્રીસ હાલ બે છસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર આડત્રીસ સિત્તેર આડત્રીસ સિત્તેર
સીધા બધા હાથ પાડે. એ આપો, એ ભરતભાઈ, આપો થોડું.
એંશી એકાસી બે ઓગણચાળીસ બે છસો અઢાર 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 ઓગણચાળીસ અઢાર બે બાવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન એકાવન એકાવન
એ હે લેવી છે ઘરનું જો. હા એમ.
ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા ઝીણો દાણો.
માથે ચાર હજાર હાલ ત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ આડત્રીસ હાલે ભાઈ આડત્રીસ બે છસો અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર આડત્રીસ સિત્તેર સિત્તેર ભાઈ એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ઓગણચાળીસ બે છસો સો સો ભાઈ સાત સાત કેમ અગિયાર બાર સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ
ત્રણ હજાર નવસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપરમાલ.
ઓગણચાળીસ એકાવન એકાવન હાલ પડતા એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર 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 ઓગણચાળીસ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાસી બે નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું અઠ્ઠાણું સો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત ચાર સાત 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 પારસ કઈ ચાર સાત.
ચાર હજાર ને સાત રૂપિયા સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર છસો રૂપિયા લઈને ચાર હજાર પચાસ રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં માઇનોર સારું બજાર જોવા મળી રહ્યું છે.